દોસ્તો આ ત્રણેય ઊભા છે તેને એવી ચેલેન્જ કરી છે કે બેટ પર દડો કોણ વધારે રોકી શકે છે તેને સોળાવીની ચેલેન્જ કરેલું છે પેલો નંબર છે માનવ ગણજો એલા પગ ઘણો ખરા માનવ ને ભાઈ માં પૂરું થઈ ગયું છે હવે આવ્યો છે વિવેક સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસ છાસઠ છિત ઓગણ્યાસી એસી એકઠી

આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકતાલીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાળી ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન ઓગણા સાઠ એકસઠ બાસઠ ત્રેસા ચોસાસ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર

હવે આવે અમારે રજની બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાલીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન એકાવન અઠ્ઠાવન ઓગણાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બાવોતેર બાતેર છીમોતેર પિતોતેર ચૌતેર સિતોતેર ઇઠોતેર ઓગણસી એંશી એકાશી બ્યાસી ત્યાંશી પંચાસ છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિતાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસાઠ પાસઠ ત્રેસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બાવોતેર બાતેર છિમોતેર પંચોતેર છોતેર ઇટોતેર ઇઠોતેર એંસી એકાશી બ્યાસી ત્યાંશી ચોર્યાસી પંચા છ્યાસી સિત્યાસી એક્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠ્ઠાણું નવાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિતવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસિંહ સાઠ ત્રેસાઠ છ સાઠ પાઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બાવોતેર ત્રણતેર છિમોતેર પીચોતેર છોતેર સિતોતેર અઠોતેર ઓગણસી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવાણું છ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બે પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકતાવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ સુડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણાઠ આઠ

ઇઠોતેર ઓગણસી એંસી એકાશી બ્યાસી ત્યાંશી ચોર્યાસી પંચાસ છ્યાસી સિત્યાસી ઇઠ્યાસી નેવ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાળી ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાસાઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બાવોતેર ત્રણતેર તિમોતેર પિચોતેર છોતેર સિતોતેર ઇઠોતેર ઓગણસી એંસી એકાશી બ્યાસી ત્યાંશી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી ઇઠ્યાસી નેશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો